દોસ્તો, આ ચોમાસાની ઋતુમાં મચ્છર, માખી અને વંદાઓ તથા અન્ય જીવજંતુનો ત્રાસ ખૂબ જ વધી જાય છે અને જો આપણે ઘરમાં સ્પ્રે અથવા દવા મૂકી તો ક્યાંક ને ક્યાંક એ આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે. આથી હું તમારા માટે એક મસ્ત એવો દેશી ઈલાજ લઈને આવી છું, જેમાં કાંઈ કરવાનું નથી, ખાલી આપણી ઘરમાં અવેલેબલ વસ્તુઓ હોય તેનો ઉપયોગ કરીને આપણે આરામથી આ વંદાઓ, મચ્છર અને અન્ય જીવજંતુઓને ભગાડી શકીએ છીએ. તો એની માટે સૌપ્રથમ તો આપણે રસોડામાં ઉપયોગમાં આવતા તમાલપત્ર, કપૂર અને તેલ લઈ લેશું, જેમાં તેલમાં જો તમે લીમડાનું તેલ લેશો તો એ ખૂબ જ સરસ રહેશે. હવે તે લીધા બાદ આપણે પહેલાં તો કપૂરનો ભૂકો કરી લઈશું. હવે કપૂરનો ભૂકો કર્યા બાદ આપણે તેની અંદર એકથી દોઢ ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે તેલ એડ કર્યા બાદ આપણે કોઈ નકામું વાસણ હોય, લોઢી હોય અથવા તો કોઈ પણ અન્ય વાસણમાં તમાલપત્રના કટકા કરી લેવાના છે. મેં જે રીતે વિડીયોમાં બતાવ્યું છે તેવી રીતે તમાલપત્ર તોડી લેવાના છે. હવે તમાલપત્રને તોડ્યા બાદ તેની અંદર આપણે જે કપૂર છે તે કપૂરની અંદર તેલ નાખીને તૈયાર કર્યું હતું તે આપણે એડ કરીશું. હવે કપૂર નાખ્યા બાદ આપણે તેને માચીસ વડે સળગાવીશું અને જે પણ ધુમાડો થાય છે તે ધુમાડાને આપણે પૂરા ઘરમાં ફેલાવીશું અને ખાસ કરીને ટોયલેટ છે, ખૂણા ખાંચકા છે ત્યાં વધારે આ ધુમાડાને ફેલાવીશું, કે કારણ કે તે જગ્યા પર વધારે માખી અને મચ્છર હોય છે. તો આ રામબાણનો તમે જો ઉપયોગ કરશો તો સો ટકા તમારા ઘરમાંથી મચ્છર અને માખીનો ઉપદ્રવ દૂર થશે. હવે તમાલપત્રની સાથે સાથે તમે લીમડાના પાંદ પણ લઈ શકો છો, તે પણ ખૂબ જ સારું.